નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara ની યાજ્ઞિક વિદ્યાલય દ્વારા શાળાના બાળકો માટે રમતોત્સવ યોજવામાં આવ્યો, જેમાં Vadodara ના રણજી ટ્રોફી ક્રિકેટર જયકિશન કોલસાવાલા ઉપસ્થિત રહ્યા હતા અને મશાલ પ્રગટાવી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા. પ્રધાનમંત્રી રમતવીરોને પ્રોત્સાહિત કરી ખેલાડીઓનો જુસ્સો વધારી રહ્યા છે અને ત્યારે પ્રધાનમંત્રીના સૂત્ર ખેલો ઇન્ડિયા સૂત્રને ચરિતાર્થ કરતો વાર્ષિક શાળાકીય રમતોત્સવનું આયોજન યાજ્ઞિક વિદ્યાલય દ્વારા યોજવામાં આવ્યું. શાળાના પંદરસો બાળકો પૈકી આઠસો જેટલા બાળકોએ વિવિધ રમતોમાં ભાગ લીધો. વાર્ષિક રમતોત્સવનો પ્રારંભ Vadodara ના રણજી ક્રિકેટર જયકિશન કોલસાવાલા, શાળાના આચાર્ય અને ટ્રસ્ટીએ મશાલને પ્રગટાવી કરી હતી. તો રમતોત્સવમાં દોડ, લીંબુ ચમચી, સંગીત ખુરશી, ગોળા ફેંક, ત્રણ પગા દોડ સહિતની વિવિધ રમતો પણ યોજવામાં આવી હતી. સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમાંકે આવનાર રમતવીરોને મહેમાનો દ્વારા ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ મેડલ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
અ, એ જ છે, અત્યારે જો અ, જે રીતે આપણું ગવર્મેન્ટ બી સ્પોર્ટ્સને આટલું પ્રમોટ કરે છે એ જોઈને ઘણી ખુશી થાય છે. અને આવનારા ટાઈમમાં હું એવું ઈચ્છું છું કે એવરી ઘરેથી એક સ્પોર્ટ્સ, કોઈ પણ, એવું નથી ક્રિકેટ છે કે કોઈ પણ સ્પોર્ટ્સ, હું ક્રિકેટર છું બટ હું એવું નથી કહેતો કે ક્રિકેટ જ રમો, કોઈ બી એક સ્પોર્ટ્સ રમો જેનાથી તમારી હેલ્થ સારી.
યાજ્ઞિક એજ્યુકેશન ગ્રુપ છેલ્લા ત્રેવીસ વર્ષથી શૈક્ષણિક અ, પ્રવૃત્તિ સાથે અને શૈક્ષણિક જગત સાથે જોડાયેલા છે. શરૂઆતમાં કોચિંગથી શરૂઆત કરી, અત્યારે અ, યાજ્ઞિક એજ્યુકેશન ગ્રુપના નેજા હેઠળ ત્રણ સ્કૂલો કાર્યરત છે. અ, આ અમારું યાજ્ઞિક એજ્યુકેશન ગ્રુપનું ત્રેવીસમું વર્ષની ઉજવણી અમે કરી રહ્યા છે, ત્યારે અમે જે કંઈ પ્રધાનમંત્રી શ્રીની જે યોજનાઓ છે રમતગમત ક્ષેત્રે, કે ભાઈ દરેક બાળક છે એના અ, અ, બાળપણથી જ રમત માટેના જે અ, અંકુરણ છે એના દિમાગમાં ને એના અ, જે કંઈ થોટ છે એમાં અ, ફૂટવા જોઈએ, એ હેતુને સાર્થક કરવા માટે અમે આ જે કંઈ અમે અ, જે અમે ઉજવણી કરી રહ્યા છે ત્રેવીસમાં વર્ષની, એ અમે સ્પોર્ટ એન્યુઅલ ડે તરીકે ઉજવી રહ્યા છે. જેમાં અત્યારે જે અ, અમારી એકેડમીમાં ને એમાં જે રમતો ચાલે છે, કબડ્ડી છે, ખોખો છે, અ, અ, લાંબી દોડ છે, અ, કોથળા દોડ છે, થ્રી લેગ દોડ છે, પછી અ, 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 સંગીત ખુરશી, આવું જે નાના બાળકોને ગમે એ રીતે રમતનું આયોજન કર્યું છે. હું ભાવેશભાઈ મોરી, ટ્રસ્ટી ઓફ યાજ્ઞિક એજ્યુકેશન.
मैं अपनी स्कूल में फर्स्ट आई हूँ।
Ketubhai Patel.
मुझे फर्स्ट मेडल मिला मेडल मिला है और मैं प्रधानमंत्री जी ने जैसे सारी गर्ल्स को स्पोर्ट्स में आगे किया है, वैसे भी मैं भी अपनी स्कूल से स्पोर्ट्स में आगे होना चाहती हूँ। तो मैं चाहती हूँ कि अपनी मेरी स्कूल, जो हमारी स्कूल है, उसमें जितनी भी गर्ल्स है वो ऐसे ही फर्स्ट आए, सेकंड आए और हमारे स्कूल का नाम रोशन करे। Thank you. Lakshita Patel.